તો અમદાવાદમાં વસ્ત્રાલની ક્રિસ્ટલ ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ ખાતે યોજાયેલ પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં તેમણે શિક્ષણમંત્રી રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયા તેમજ શાળાના વિદ્યાર્થીઓ સાથે શાળા પરિસરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમને જીવંત નિહાળ્યો હતો. સાથે જ સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો. મુખ્યમંત્રીએ પણ તણાવ મુક્ત રહીને અને પરીક્ષાનો ડર છોડીને પરીક્ષા આપવા અનુરોધ કર્યો હતો અને જણાવ્યું હતું કે વિદ્યાર્થી જીવનમાં સફળતા પ્રાપ્ત કરવા માટે ટાઈમ મેનેજમેન્ટ એ એકમાત્ર ઉપાય છે.
આ તો હું તમને જે કહું છું એ બધું મગજમાં ઉતારીને એ પ્રમાણે કરવાની વાત નથી. આપણે તો ભણવાનું પૂરું પૂરું ધ્યાન આપવાનું. 100% એન્જિનિયરિંગ, મેડિકલ, પપ્પા મમ્મી જે કહે એ પ્રમાણેનો પ્રયત્ન આપણો પૂરો હોવો જોઈએ. રિઝલ્ટ એની વાત જ નથી. તમારો પ્રયત્ન જો પૂરો હોય તો મમ્મી પપ્પાને સંતોષ છે કે ના ભાઈ, એણે મહેનત પૂરી કરી અને પછી જે આવ્યું એ.
ટેન્શન મુક્ત રહી એક હસતું ખીલતું બાળક 10મા અને 12મા ધોરણની પરીક્ષા આપે એ હેતુસર આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ આ એક પ્રયોગ શરૂ કર્યો હતો અને આજે ખૂબ સફળ રહ્યો છે. અનેક બાળકોના મનની અંદર એવા અનેક પ્રશ્નો હોય છે જેના સોલ્યુશન થાય છે. ભારતભરના તમામ રાજ્યના સ્ટુડન્ટ્સ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ સાથે જ્યારે ચર્ચા કરીને એનો લાભ દરેક વિદ્યાર્થીને મળે.